હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? તો માતાજી બધાને મજા રાખે, મજામાં રાખે. તો હમણાં વ્લોગ મારા આવતા નહીં, કેમ કે થોડું ટેન્શનવાળું હતું. હાલો એ હું તમને બધાને પછી કહી. તો અત્યારે તો અમે રાજસ્થાન ફરવા નીકળ્યા છે, રાજસ્થાનની ટૂરમાં. તો અત્યારે પહેલું જ અમે ધામ રામદેવ પીર બાપાનું pipali dham લીધું છે. ત્યાંથી પછી આગળ હજી રામદેવરા અને ઘણું ઘણું ફરવાનું છે આખું રાજસ્થાન. તો અત્યારે અમે pipali આવ્યા છે, તો તમને બધાને પીપળીના દર્શન કરાવું. તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો જ તમને નવા નવા વિડીયો જોવા મળશે. કેમ કે આજે અમે pipali છે, પછી કાલે ક્યાં હશે કાંઈ ખબર નહીં, પણ મતલબમાં રાજસ્થાન બધામાં ફરવા જ નીકળવાનું છે. તો ચાલો મિત્રો, આપણે અંદર દર્શન કરીએ. અંદર તો મંદિરમાં નહીં જવા દે, પણ આપણે થોડુંક બહારનું દર્શન કરી લઈએ. ચાલો રામજીભાઈ, બધા ફોટોશૂટ કરે છે. અમારી આખી હોન્ડા પાર્ટી. તો આ છે pipali dham
હાલો,
છે ને નજારો એકદમ.
રામાપીરના મંદિર, રામાપીરના મંદિર.
એ બધા ઊભો એક ફોટો હારો પાડી લે. હાલો ઊભી જાઓ બધા. હાલો
યુટ્યુબમાં મૂકવાનું હોય, યુટ્યુબર છે.
ટૂંકમાં મેકવાના હોય આપણા વિડીયો.
રહી રહીને ક્યાં હતા બધા એક એક કરતા.
તું તો પેલા હો. તો ફોટો પાડવાનો સમય થયો તો લાઈટ વહી ગઈ,
મારો ભાઈ.
એટલે બંધ કરીશ, કાંઈ વાંધો નહીં.
લાઈટ બંધ કરી દીધી. ઓલા મારું માર્ક ના હતા ને જોવાનું થાય ભાઈ.
તો આપણી ત્રણેય ગાડીઓ પડીશ. આ pipali dham ગેટ. ચાલો તો બજાર તો હજી ન ખુલી હોય. મિત્રો બધા ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈ લીધા,
હા, જોઈ લીધા નથી.
નાહી ધોઈને હવે આપણે નીકળ્યા છીએ. આ વિશ્રામ ગૃહ છે, તો બધા ઉતાર અને
એમ તો નથી બાકી રહી.
એટલે આ છોકરો બાકી રહી ગયો છો. આમાં ઘણા છોકરા છે ને ઘણા મારા કાકા છે. આમાં મારે તો અડધા અહીંયા બેઠા છે ને આ છે કોઈ રાતને આવ્યા હોય તો આરામ કરવા માટેનું. આ આખો હોલ કુવા બેઠવા માટે છે. હવે આપણે બધા નીકળશું અહીંથી. હવે ક્યાં જાય તો કેમ ખબર. હાલો મિત્રો, તો હવે ગાડી તરફ જઈએ બધા. એ પ્રકાશભાઈ આવો ને આ બાજુ, આવો આવો ભગત.
કેમ છો ભરતભાઈ? તમને કેવું લાગ્યું pipali dham?
Pipali dham તો બહુ સારું છે. તો અહીંયા કોઈને આવવું હોય તો શું કરવું પડે?
બહુ સરસ. અહીંયા આવવું હોય તો આપણે છે ને સુરેન્દ્રનગર થી જે રસ્તો આવે ને હાઈવે, અને સારો રસ્તો.
લોકેશન ઉપર
એવું.
બોટાદ થઈને ન આવો. અમે બોટાદ થઈને આવ્યા તો થોડુંક રસ્તામાં થોડુંક હેરાન થઈ ગયા.
હવે આપણો શું પ્લાન છે રાજસ્થાનમાં ક્યાં જવાનો?
આપણે અત્યારે ગુજરાતમાં જ રાજસ્થાનમાં પ્રવેશ નથી થયા.
પણ આપણે જવાનું છે ને,
આપણે નેક્સ્ટ જવાનું છે બહુચરાજી માતાના મંદિર.
તો હવે આપણે ગાડીમાં જ બેઠવાનું છે ડાયરેક્ટ તે
એ અહીંથી પંચાવન કિલોમીટર જેવું થાય.
એવું છે. તો ચાલો બહુચરાજી માના મંદિરે જવાનું છે આપણે. તો બધા ગાડી તરફ જાય. તો હવે pipali dham તો બધા દર્શન કરી લીધા. આપણી ગાડી સામે પડી છે.
રામજીભાઈ નથી કર્યા દર્શન. રામજીભાઈ થાકી ગયા હતા, દર્શન નથી કર્યા.
આ અમારે અટાણે શું છે, આ હોદ્દેદાર છે, મતલબમાં સરપંચ છે અમારા, ને બધો વહીવટ એની પાસે જ છે.
આરામ માતા, આરામ માતા. ફૂડ સરપંચ, ફૂડ સરપંચ,
હા, સરપંચ ને ઉપસરપંચ ને બધા અહીંયા જ છે.
લીડર.
તો ચાલો મિત્રો, ગાડીમાં બધા હો હોની ગાડીમાં બેસી જાઓ. તો જવું છે આપણે બહુચરાજી માતાના મંદિરે જવાનું છે, પણ એમાં કોઈ આડું મંદિર આવશે બીજું તો આપણે લેશું. બાકી ચાલો આપણે જઈએ અત્યારે બહુચરાજી માતાનું મંદિરે.
આ નહીં ખોલીએ નહીં, અહીંથી અંદર કાઢ દે, અંદરથી કાઢ દે ને.
હવે આપણે પીપળી ધામથી નીકળીએ. જય રામદેવ પીર બાપા. ચાલો, જય રામાપીર.
તમે ઈ કરો.
હલો મિત્રો, તો હવે આપણે પીપળીથી પાટડી ધામ આવ્યા છીએ સ્વામી મંદિરે. તો હવે એ વિડીયો તમે કાલે જોજો આખો વિડીયો, કેમ કે હવે અંદર અમે આખું શૂટ કરી અને કાલે એ વિડીયો હું મૂકીશ. તો પાટડી સ્વામી મંદિર તમને અત્યારે થોડુંક બતાવ્યું. તો ચાલો મિત્રો, તો કાલે એક નવા વિડીયો સાથે મળશું. તો જય માતાજી, જય સોમનાથ. અને મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો અમે અંદર શૂટ કરીને કાલે તમને હું બતાવીશ. ચાલો તો બાય બાય.